લોકોને ઘરનું ઘર મળી રહે તે માટે વડાપ્રધાન આવાસ યોજના બહાર પાડવામાં આવી અને આ યોજનાનો રાજ્યભરમાં પણ અમલવારી કરવામાં આવી, પણ કમનસીબે Rajkotની અંદર ઘણી એટલી આવાસો છે કે જે અત્યારે પડતર છે, ધૂળ ખાઈ રહી છે, ખંડેર બની ગઈ છે. એવી જ એક popatpara વિસ્તારમાં આવેલી આવાસ છસો ને નેવું જ્યાં ફ્લેટ છે તે અત્યારે છેલ્લા સાત વર્ષથી જાણે ખંડેર બની ચૂક્યા છે અને ત્યાં અત્યારે આવારા તત્વોનો અડ્ડો બની ગયો હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે, જે ખુદ સ્થાનિકોએ પણ આજે એ કહી રહ્યા છે કે ન્યુસન્સ વધી ગયું છે. શા માટે સાત સાત વર્ષથી આ આવાસો ખંડેર હાલતમાં પરિવર્તિત થયા, ત્યાં સુધી કોઈ તંત્રએ પગ આમાં પસેરો કર્યો નહીં અને આની ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવી? ત્યારે આજે Rajkotની અંદર આ ચર્ચાનો વિષય બન્યું છે. ત્યારે એક બાદ એક આપણે જોશું કે સ્થાનિકોએ શું રજૂઆત કરી છે, ત્યારબાદ સ્ટેન્ડિંગ ચેરમેને આના ઉપર શું નિવેદન આપ્યા છે, વિરોધ પક્ષ પણ આમાં ઊંડું ઉતર્યું છે. આ એક આવાસ નહીં પણ આવા અનેક આવાસો છે, પણ હાલ આપણે નજર કરીએ popatpara વિસ્તારમાં આવેલા આવાસો જે ખંડેર બન્યા છે તેનો ચિતાર જોઈએ rajkot mirrorના વિશેષ અહેવાલમાં.
નીતાબેન જયેશભાઈ પરમાર. શું કહેવા માંગુ છું કે અહીંયા ચોરી થાય છે. ભગીની ટાઉનશીપ બેરી ચોકડી પાસે આવે, ભગીની ટાઉનશીપ એ કહેવાય છે, બરોબર છે. આ બીપીએલના કોટરના નામ બહાર પડ્યા નથી, પણ બીપીએલના કોટર કહેવાય છે, સરકાર તરફથી બીપીએલના કોટર કહેવાય છે, બરોબર છે. પણ આ બીપીએલના કોટર સાત વર્ષથી આમને બંધ પડ્યા છે, નથી કોઈને હોપતો કે નથી કાંઈ વસ્તુ થતી. હોય પાસે ખાલી કેના માટે કે કોઈક ભાગેલા માણસો આવી શકે, કોઈ ચોરી ચખાટા વાળા કે ધોરે પેલા નાઇટ રાતે ચોરી થતી, હવે દિવસે ચોરી થાય છે, કાંઈ વાહન ચીજ રહેતી નથી. મારા બાબાની સાયકલ હોય ગઈ અને ચોર લોકો જે આવે છે, જ્યાં ચાર માળિયામાં એક પગી રાખ્યો છે, ચોર આવ્યા હતા અમે સામે કરવા ગયા તો છરી લઈને સામે મારવા દોડે છે. હવે કાલ સવારે જો આ મીડિયામાં અમારું એ આવ્યું છે, કાલ સવારે અમે એને આ બધું બંધ કરાવીને કાલ સવારે અમારી સેફટી પૂરી કોઈ વસ્તુની છે નહીં. તો હું તો એટલું ખાલી કેમ કાં પોલીસ ચોકી બનાવો ને કાં ખુલ્લો પટ કરી નાખો ને કાં સરકારને કહો આ બધા કોટર સોંપી દે.
તમે કેટલા સમયથી અહીંયા રહ્યો છો?
અમારે રહી છે ને પાંચ વર્ષ થઈ ગયા, કોઈ આવતું જ નથી.
પોલીસ આવે છે?
પોલીસ વાળા આવે છે, ફરિયાદ લગાવે છે, ચક્કર મારે છે, આટો મારીને પાછા વહી જાય છે. આ વસ્તુ છે ભાગેલા માટે. અહીંયા ભાગેલા માટે મેં તો ગેસ્ટ હાઉસ જ છે એક જાતનો, તમે સમજો ને કે પાંચ દી, દસ દી, મહિનો, બે મહિના રહેવું હોય ને તો આ લોકો આમાં રહી શકે છે. અને અહીંથી અહીંયા કોઈ માણસો બેઠા ને ત્યાંથી પાછળના એરિયામાંથી વંડી ટપીને આવે છે બધા. દારૂ વેચાય છે, પછી દારૂ માણસો આવે છે, ઘણું બધું થાય છે. લ્યો ને, અમારી માંગ એ છે કે અમે લોકોએ જે મકાનના ફોર્મ દર વખતે આ છેલ્લા હું પાંચ વર્ષથી તો હું ભરતી આવું છું, એ કોઈ કોટર કે મકાન કાંઈ લાગતું નથી. બારોબાર બે લાખને સડસઠ હજારનો ખાલી મેસેજ આવે અને મારું મકાન ત્યાં જઈને આપણે પહોંચીને તો નામ નીકળી ગયું હોય ને પછી કલાક બે કલાક પછી આપણે જોવીને તો મારું કૂપનમાં નામ ન હોય ને કાંઈ વસ્તુ ન હોય, કોટર બારોબાર વેચાઈ જાય છે. તો સરકારને ખાલી એટલી માંગણી છે કે સરકાર ગરીબ માણસો જે ફોર્મ ભરીને પૈસા માટે તમે આ બધું બનાવો છો, આ કરો છો, તો એનું કંઈક નિકાલ કરો અમારો અને આ કોટર અમને સોંપી દો ને છેલ્લે બાકી આ ભારે સોંપી દો.
મીનાબા જાડેજા. સમસ્યા એવી છે કે સાત વર્ષ થઈ ગયા, હજી હોયપા નથી ક્વાર્ટર કોઈને, એમને ખાલી હાલતમાં. અને હમણાં સ્ટાફના માણસો આવ્યા હતા, એ ચાર પાંચ જણા રહેતા હતા ને એમને તાળા ખોલીને, તો એમને સામાન હોતે તાળું મારી દીધું. અને કે મેં એમ કીધું બંધ ક્વાર્ટરનું શું કરવાનું સાહેબ? તો કે બંધ ક્વાર્ટરનું નથી જોવાનું, કે જે રહેતા હોય ને એને જવા દેવાનું એમ. તો આ સાતસો ક્વાર્ટરનું શું કરવાનું? અહીં પોલીસ ચોકી કરી નાખો, આંગણવાડી કરો, ન કરો, બેમાં લેખ એમ કે કાં દવાખાનું છે કોઈ બીજું કોઈ એ કામ કરે.
આ ક્વાર્ટર તમને લાગેલું છે બેન અહીંયા?
નહીં નહીં, બંધ હાલતમાં જ પડ્યા, સાતસો ક્વાર્ટર બંધ હાલતમાં છે. લાગેલા તો ખાલી પચાસ જણાને જ દીધા છે. આરએમસી રોણકી પાટિયું.
રેલનગર એમ કે ઇંગ્લિશની બોટલ ઉતરે અહીંયા અને સરિયું અને કાંઈ બોલવી તો તરત પછી આપણે હાલ્યા જતા રસ્તા પર હુમલો કરે તો, એટલે અમારે કાંઈ બોલાય નહીં, ધ્યાનમાં રાખે અમારે, એટલે બોલવી ન.
અહીંયા બેન રાત્રે અસામાજિક તત્વોનો જો
હાંજે અને દિવસના આવે છે ને હાંજે આવે છે, મન પડે તે આવે, મન પડે તે જાય, કોઈ કહેવાવાળું છે જ નહીં અહીંયા. કરેલી ઘણી વાર છે ને સ્ટાફના ગાડીવાળા પૂછવાય આવે અમને કે તકલીફ હોય તો કહેજો, પણ શું કે એને પૈસા પડાવે એટલે ઇંગ્લિશની બોટલમાં પકડાય એટલે પૈસા મળવાના જ છે ને, એ અમારું નથી જોતા, એનું વિચારે છે, એના પૈસાને એના ગીસા ભરવાના. બાપુને માર્યું હતું તે દિવસે એને કાંઈ કર્યું નહીં, કેસ દબાઈ ગયો હતો તે દિવસે, તેને કંઈ કર્યું નહોતું. મોબાઈલ લઈ ગયા હતા, પચીસો રૂપિયા લઈ ગયા અને પાછળથી ઘા કર્યો હતો બાપુને, કંઈ નહોતો કર્યો, કંઈ કરે તો અમે ન ઊભા રહેવી, કીધા વગર પાછળથી કર્યો હતો ઘા એને.
ખાસ માંગ શું છે?
ખાસ માંગ એ છે કે આ ચોરી કરી જાય છે ને રાતને દિવસ આટા ફેરા ચાલુ જ હોય બધાના, ડેલા ટપીને વ્યા જાય, એમ નજર કરવા જઈએ ને તો હાથમાં ન આવે, વયા જાય ડેલો ટપીને, એ રીતનું. સાંજે બે વાગે અગિયાર વાગે ગમે તે મન પડે તે આવે ને જઈશ. રાતે તો ખાસ છે, ગાડી ઉતરે છે ઇંગ્લિશની.
મારું નામ જગદીશસિંહ જાડેજા છે. હું અહીં security ગાર્ડમાં નોકરી કરું છું, બરાબર. હું ઓલા ગેટે બેહું છું, ત્યાં જ રહેઠાણ છે, અહીંયા કાંઈ રહેઠાણ છે નહીં. અને મારું કહેવાનું એ કે મકાન જે પબ્લિકને, ગરીબ માણસોને આપી દો, બરાબર, એટલે કાંઈ રહેઠાણ એરિયો થઈ જાય તો ચોરીઓ ન થાય, કોઈ ખરાબ ધંધા ન થાય. અત્યારે દિવસનું આમાં નહીં કરવું હોય ને તો વિચાર કરવો પડે. અમારી માથે ઓચિતાના છરીઓ તલવારો ગમે ત્યારે ઘા કરી શકે. ચરસ, ગાંજો, અફીણ, કોઈ પણ ધંધા થઈ શકે, દારૂ બારૂ બધે ચડે છે ને ઉતરે, ક્યારે જાય છે ને ક્યારે આવે છે ખબર નથી. આ બેન દીકરીઓને ગમે ત્યાં જવું હોય ને તો રાતે નવ વાગ્યા પછી એને જેન્ટ્સને ભેગો લેવો પડે, નક્કી બૈરે એકલા નીકળી ન શકે. અને પોલીસ ખાતાને બોલાય ક્યાં છે શું છે, કલાક એક તો એ અમારી યાર પૂછપરછ કરે, કારણ કે જે આ કરવાવાળા એ કરીને વયા ગયા હોય ત્યાં કલાકની અંદર તો માણસ ગમે ત્યારે વયો જાય, બરોબર. એટલે ખંડેર હાલત એટલે હાવ ખંડેર હાલત જ છે, કોઈ એમાં બોલવા પણ નથી.
અને અહીંયા ખંડેર હાલતમાં આવાસનો છે.
એટલે હાવ જો આ ઝાડવાન જોડી કે તમારા નજરની સામે તમે જોઈ શકો છો, બરોબર. આમાં કાંઈ કહેવા પણ છે નહીં. એટલે આમ નામ બિનકાયદેસર કેમ પડ્યું હોય? અને આ કરોડો રૂપિયાના આપણે સરકારે ક્વાર્ટર બનાવ્યા તો આનો ઉપયોગ તો કાંઈ કરે. છેલ્લી બાકી હું કહું ગરીબ માણસોને આપી દ્યો કે એ બિચારા રહે કે અત્યારે ટાઈટના બધા બહાર રખડે બેઠા હોય હોશિયારા થઈને ગોદડાને ગાભા લઈને, તો એ સરકાર એ નથી કરી શકતા. નકર ગરીબ માણસોને થઈ ગયો રહેઠાણ એરિયો થાય, કહેવાનો મતલબ કે એ બિચારા રહી શકે ને જો રહેઠાણ થઈ જાય તો આ ચોરીઓ છાપાની બધું બંધ થઈ જાય.
Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કેન્દ્ર સરકારની એક યોજના હતી, બીએસયુપી યોજના અંતર્ગત છસો ને છન્નું આવાસો બે હજાર ઓગણીસમાં બનાવવામાં આવ્યા હતા. બીએસયુપીની યોજના અંતર્ગત જે નીચાણવાળા વિભાગમાં રહેતા લોકો હોય, જે રોડ ફૂટપાથ ઉપર રહેતા હોય, નદી કાંઠે રહેતા હોય, એવા લોકો માટેની આ એક આ સ્કીમ હતી, પરંતુ કોઈ આવ્યું નહીં. આ સ્કીમ અંતર્ગત જ્યારે અમે ડિમોલેશન કર્યું ત્યારે એ લોકોએ ક્વાર્ટર એલોટમેન્ટમાં એ લોકોએ ના પાડી, એટલે એ યોજના એમનેમ પેન્ડિંગ રહી ગઈ. પછી Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશને એવું નક્કી કર્યું કે એફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ માટે પ્રયત્ન કરવા જોઈએ, જેથી કરીને આને આપણે ભાડે આપી શકીએ. એટલે ભાડા ભાડા આપવા માટે એક મુજબ અમે લોકોએ ટેન્ડર કર્યા કે ભાઈ કોઈ પણ એજન્સી આવે. એમાં બેંગ્લોરની એક એજન્સી આવી હતી, અરેના હોસ્પિટાલિટી હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડ. આ એજન્સીને અમે લોકોએ કામ કરવા આપ્યું, એનું એનું ટેન્ડર લાગુ લાગ્યું હતું. ચાર વખત ટેન્ડર કર્યા બાદ પાંચમી વખત આ એજન્સી આવી હતી, પરંતુ આ એજન્સીએ પણ પૂરું કામ ન કર્યું, રેન્ટ રેન્ટ ઉપર દેવા માટે ક્વાર્ટર. પછી ગઈકાલે એક બેઠક થઈ હતી આવાસ યોજનાના સિટી ઇન્જિનિયરો અને ડીએમસીની. હવે આ આ જે ક્વાર્ટરો પડ્યા, પહેલાં તો આને ક્લીન કરવા જોઈએ અને ક્લીન કર્યા બાદ આને રે સેલિંગ ઉપર મૂકવા જોઈએ, જેથી કરીને જે ગરીબ લોકો છે એ સરકારના ધારાધોરણ મુજબ વન બીએચકેના ફ્લેટને આવનારા દિવસોમાં આ છસો ને છન્નું ક્વાર્ટર પહેલાં તો સૌથી પહેલાં તો રિનોવેશન કરવામાં આવશે. મીડિયાના મિત્રોના, ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોના માધ્યમથી અમારા ધ્યાનમાં આવ્યું છે આ વિષય. એટલે અત્યારે હું સૂચના આપું છું કે તાત્કાલિક ધોરણે પહેલાં તો અઠવાડિયામાં સાવ ક્લીન કરો આવાસ યોજનાને. ક્લીન કર્યા બાદ જે સરકારે જે સૂચનાઓ આપી છે એ પ્રકારની સ્કીમની અંદર વન બીએચકેના આ ફ્લેટને અમે લોકો વેચાણમાં મૂકશું. નહીં, સમયાંતરે કોઈ પણ આવાસ યોજના હોય કે મહાપાલિકાની કોઈ પણ પ્રોપર્ટીઝ હોય છે, એ સમયાંતરે સાફ સફાઈ થતી જ હોય છે. પરંતુ જે આપે આપના દ્વારા જે આજે ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી જે મેં વિડીયોઝ જોયા છે અને જે ગેરપ્રવૃત્તિઓ થઈ રહી છે, તો એના માટે ચોક્કસ rajkot મહાનગરપાલિકાના સંબંધિત અધિકારીઓ rajkotના પોલીસ કમિશનરશ્રીને કહીને એમાંથી જે ગેરપ્રવૃત્તિ ચાલી રહી છે એમાં કદાચ મહાનગરપાલિકાએ એફઆઈઆર કરવી પડે, ફરિયાદી બનવું પડે તો પણ અમારી તૈયારી છે. પણ આ પ્રકારની સરકારી યોજનાઓની અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય એ ક્યારેય પણ rajkot મહાનગરપાલિકા ચલાવી નહીં. આજ બપોર પછી અત્યારે જ હું સૂચનાઓ આપું છું. બે વાગે બે વાગે મેં મિટિંગ બોલાવેલી છે અને પહેલાં તો સૌથી પહેલાં તો સફાઈ કરાવવી પડશે અને જે ગેરપ્રવૃત્તિઓ ચાલે સીસીટીવી પણ મૂકવાના છે આવનારા દિવસોની અંદર. સીસીટીવી મૂકીને જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે આના માટે આરએમસી ફરિયાદી બનીને માન્ય પોલીસ કમિશનરશ્રીને અમે લોકો ફરિયાદી જાણ કરવામાં આવશે અને ત્યારબાદ આ વન બીએચકેના ફ્લેટની અમે લોકો જાહેરાત પાડીને વેચશું. સમયાંતરે ક્વાર્ટરનો જ્યારે રીટેન્ડર ફરી વખત અમે ડ્રો કરતા હોઈએ છીએ, પ્રથમ વખતમાં કોઈ બાકી રહી ગયું હોય, કોઈ ટેકનિકલ સ્થિતિના કારણે કોઈ લાભાર્થીને લાભ ન મળ્યો હોય, ડોક્યુમેન્ટ ન હોય, નાણાં ન ભરી શકતા હોય, આવી બધી યોજનાઓના કારણે સમયાંતરે અમે ડ્રો પણ કરીએ છીએ. તેરમી તારીખે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી પણ rajkot આવી રહ્યા છે, એ આવાસ યોજનાનો પણ ડ્રો છે. જેટલા ક્વાર્ટરો ખાલી છે એના ટૂંક સમયની અંદર અમે લોકો ડ્રો કરીને જરૂરિયાતમંદ પરિવારને એલોટ કરી દઈશું.
Rajkot મહાનગરપાલિકા પાસે હાલમાં જુદી જુદી એરિયાની અંદર પાંત્રીસોથી છત્રીસો જેટલા આવાસ ખાલી છે. ખરેખર ગરીબ માણસોને એને ફાળવવા જોઈએ. થોડા સમય પહેલાં rajkot મહાનગરપાલિકાના ભાજપના શાસકોએ એવી જાહેરાત કરી હતી કે જે આવાસમાં જે નથી આવતા એને અમે ભાડા કરાર માટે ભાડે આપશું, પણ એનો સર્વે થઈ ગયો, આજ સુધી કોઈ ભાડે આપવામાં આવ્યા નથી. ત્યાં દારૂના અડ્ડા, ચોરીના લૂંટફાટ વાદરી છે, લોકો દરવાજા કાઢી ગયા છે, નળ કાઢી ગયા છે. ખરેખર આમાં મોટો ભ્રષ્ટાચાર થાય એવું લાગે છે. જો આવનારા દિવસોની અંદર આવાસ ફાળવામાં નહીં આવે તો મ્યુનિસિપલ કમિશનરને ઘેરાવ કરવામાં આવશે. ખરેખર કોર્પોરેશન પાસે આખું સેટઅપ છે, એની વિજિલન્સના માણસોને તપાસ કરવી જોઈએ. આજ સુધી ક્યાંય પણ તપાસ નથી થતી. ક્યાંક ને ક્યાંક આ લોકો સામેલ હોય છે અને આમાં મોટો ભ્રષ્ટાચાર હોય છે. પોલીસ કમિશનરને આ બારામાં રજૂઆત કરશો ને મ્યુનિસિપલ કમિશનર અને કોર્પોરેશન પાસે વિજિલન્સ સ્ટાફ છે. વિજિલન્સ સ્ટાફ, પોલીસ એટલા કોર્પોરેશનના security ગાર્ડ છે. જે જે આવાસ યોજનામાં છે ત્યાં એના ચેકિંગ થવું જોઈએ અને ત્યાં એના બંદોબસ્ત મૂકવો જોઈએ, એવી અમારી માગણી છે.